જ્યારે હિંમત બતાવીએ ત્યારે તાકાત વધે છે. જ્યારે એકજૂટ થઈએ ત્યારે એકતા વધે છે. જ્યારે ઇઝહાર કરીએ ત્યારે પ્યાર વધે છે અને જ્યારે એકબીજાની પરવા કરીએ ત્યારે સંબંધો વધે છે. મનુષ્ય પાસે સૌથી મોટી પૂંજી હોય તો એ છે એના સારા વિચાર. કારણ કે ધન અને બળ ખરાબ રસ્તાઓ પર લઈ જઈ શકે છે, પણ સારા વિચારો હંમેશા સારા કાર્યો કરવા પ્રેરિત કરે છે. જીવનમાં અમુક કામ એવા કરવા જેનાથી પૈસા ભલે ન મળે પણ દુઆ અઢળક મળે. જીવનમાં સન્માન એને જ મળે છે જે બીજાને સન્માન આપે. તરક્કીના આ દોરમાં આપણે એટલા આગળ વધી ચૂક્યા છીએ કે હાથમાં પકડેલ મોબાઈલની કિંમત પાસે બેસેલ વ્યક્તિ કરતાં વધારે હોય છે. મનને મનાવવાની કળા જો આપણામાં હોય ને તો ખુશીઓ હંમેશા આપણી સાથે જ રહે છે. રાહ જોવાનું બંધ કરો, સાચો અને સારો સમય આવતો નથી, બનાવવો પડે છે. થોડી ધીરજ રાખો, દરેક દુઃખના સમય બાદ સુખ પણ જરૂર આવે છે. સારા દિવસો એના જ આવે છે જે હાર માન્યા વગર સતત પ્રયત્નો કરતા રહે. જે કષ્ટ મળ્યું તેને બહુ વિચારવું નહીં અને જે ખુશી મળી તેને ખોવી નહીં, તો જ જિંદગીમાં ખુશ રહેશો. સફળતા મળ્યા બાદ અભિમાન અને નિષ્ફળતા મળ્યા બાદ ઉદાસી એ બંને સ્વાભાવિક છે, પરંતુ આ બધું જ ઈશ્વરની કૃપાથી થાય છે તેવું માનવાથી બંનેથી બચી શકાય છે.